સુરત શહેરમાં હેલ્મેટને લઈને કડક અમલવારી શરૂ થઈ ગઈ છે, ત્યારે સુરત શહેરમાં યુવા પેઢી માટે જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના સુમુલ ડેરી રોડ ખાતે એસવીપી કોલેજ ખાતે રોડ સેફ્ટી અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસના અધિકારીઓ દ્વારા વિદ્યાર્થીઓને રોડ પર ચાલતી વેળાએ તેમજ વાહન ચલાવતી વેળાએ કઈ કઈ બાબતોની તકેદારી રાખવી તેની માહિતી આપવામાં આવી હતી, તેમજ વિદ્યાર્થીઓને હેલ્મેટ પહેરવા પણ અપીલ કરવામાં આવી હતી.
યસ. મારું નામ બ્રિજેશ વર્મા છે. ડિસ્ટ્રિક્ટ ટ્રાફિક એજ્યુકેશન વેલફેર સોસાયટીમાં એઝ પ્રેસિડેન્ટ છું. આજ રોજ સુમુલ ડેરી વિસ્તાર પર આવેલી એસવીપી કોલેજ ખાતે બીસીએ અને બીબીએના વિદ્યાર્થીઓના માટે અમે ટ્રાફિક અવેરનેસ પર્વ અંતર્ગત કાર્યક્રમ રાખવામાં આવ્યું. કાળજી અંતર્ગત, એટલે કે નેશનલ રોડ સેફ્ટી મંથ જે ચાલી રહ્યો છે, તેના અંતર્ગત રોડ પર વિદ્યાર્થીઓએ, બાળકોએ અને યુવા પેઢીઓએ આજે કઈ વસ્તુ ધ્યાનમાં રાખવાની, તેના માટે હેલ્મેટ તો છે જ, પરંતુ સાથે સાથે હેલ્મેટ સિવાય બીજી કઈ કઈ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે, કઈ રીતે રસ્તા પર ચાલવાનું છે, વાહન કઈ રીતે ચલાવવાનું છે, ગુડ સમરિટન લો શું છે, ભલા વ્યક્તિ કોને કહેવાય, એ બધી અંદર માહિતી અમે આપવામાં આવેલી છે.